વાત કરીએ માનવૃક્ષને ઉખેડવા જોઈએ નમ્રતા નદીના નીર. આ માનને જ્ઞાની ભગવંતોએ વૃક્ષની ઉપમા આપેલી છે. વૃક્ષ ટટ્ટાર હોય તેમ માન પણ ટટ્ટાર હોય છે. વૃક્ષને મૂળ અને શાખા હોય છે તેમ માનરૂપી વૃક્ષને પણ મૂળ અને શાખાનો વિસ્તાર હોય છે. એના મૂળ ગુણને નીચે નીચે લઈ જતા હોય છે તો એની શાખા દોષને ઉપર ઉપર લઈ જતી હોય છે. માનરૂપી વૃક્ષને જડમૂળથી ઉખેડવું અત્યંત જરૂરી છે. એના માટે નદીનો ધસમસતો પ્રવાહ જોઈએ. એ નદીનું નામ છે નમ્રતા. આ નમ્રતા વિનય નામની નદીના ઘોડાપુર માન વૃક્ષ પર ઘસી આવે તો જ આ મહાવૃક્ષ ધરાશાયી થઈ શકે. નમસ્કાર મહામંત્રના પદે પદે પહેલું નમો કેમ? અનાદિકાળના અહંકારને ઓગાળવા માટે. નમ્રતા, વિનય, માર્દવ વિના જૈન શાસનની સાધનાની શરૂઆત પણ શક્ય નથી. વિનય શાસનનું મૂળ છે. માન જાય તો જ વિનય આવે. જ્ઞાનમાં પણ વિનય જોઈએ, દર્શનમાં પણ વિનય જોઈએ, ચારિત્રમાં પણ વિનય જોઈએ અને તપમાં પણ વિનય જોઈએ. વિનય સર્વત્ર હોવો જરૂરી છે. વિનયનું આ મહત્વ છે. માન કસાઈને કાપવા માટે વિનય અનિવાર્ય છે. શ્રી ઉત્તરાધ્યયન સૂત્ર નામના સાધનાના જીવનના ગાઈડ સમા આગમમાં પહેલું જ અધ્યયન પ્રકરણ વિનયનું મૂક્યું છે. સમસ્ત સાધ્વાચાર ગુરુકુળવાસ વિનયરૂપ છે. વિનયનો સરવાળો એટલે જૈન સાધુ. માન અભિમાનને ખતમ કર્યા વિના નમ્રતા આવતી નથી અને સાધુપણું પણ આવતું નથી. ચક્રવર્તી જેવા ચક્રવર્તી કે જેમણે જીવનમાં કોઈની આગળ હાથ લાંબો ન કર્યો હોય તે પણ જૈન દીક્ષા લે, ત્યારબાદ ભિક્ષાચર્યા માટે નીકળે અને હાથ લાંબો કરીને ભિક્ષાની યાચના કરે અને સામો આપે તે જ ગ્રહણ કરે. આ કંઈ જેવો તેવો માન વિજય નથી. રંગ પણ દીક્ષા લે તો મહામંદાતા ચમરબંધી પર એમની ચરણ સેવા કરે છે. તે આ જૈન શાસનની વિનય સાધના છે. માનને જીતવાની એ સાધના છે. આવી જ વાતો લઈને ફરી મળીશ.